Surendranagar જિલ્લાના થાનમાં મગફળીના ગોડાઉનમાં ભીષણ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો. પ્રાથમિક માહિતી અનુસાર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી અને એફસીઆઈના ગોડાઉનમાં મૂકવામાં આવી હતી, જેમાં આગની ગોઝારી ઘટનામાં પચાસ હજાર કિલોથી પણ વધારેની મગફળી બળીને ખાખ થઈ ગઈ છે, જેમાં અંદાજે કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. તો કેમ થાન ગોડાઉનમાં ખરીદેલી મગફળી મુકાઈ હતી તે પણ સવાલ. આ ઘટનાને લઈને ઘણા બધા સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. તંત્ર પર આગ લગાવવા મુદ્દે વિપક્ષ દ્વારા પણ આરોપ લગાવવામાં આવી રહ્યો છે. આગ લાગી નથી પરંતુ લગાવવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. વીજલાઇનથી માંડી તમામ બાબતોની સઘન તપાસ થશે, કારણ કે આ ગોડાઉનની ઉપર વીજલાઇન પસાર થતી હતી અને ક્યાંક એવી તપાસમાં પ્રાથમિક કારણ સામે આવ્યું છે કે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોઈ શકે છે, પરંતુ આગામી સમયમાં સમગ્ર ઘટના અંગે મોટા ખુલાસા થાય તેવી શક્યતા છે. હાલ તો આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે તે રાહતના સમાચાર, પરંતુ કરોડોનું નુકસાન થયું છે અને મોટા કૌભાંડની આશંકા પણ હાલ તો વ્યક્ત કરવામાં આવી રહી છે અને કૌભાંડની આશંકાના પગલે તપાસનો ધમધમાટ છે. તો Surendranagar ના થાનમાં મગફળીના ગોડાઉનમાં જે આગ લાગી અને આગ બાદ ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. થાનના હીટરનગર વિસ્તારમાં સવારે નાફેડ દ્વારા ભાડે રાખવામાં આવેલા ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી. આગ એટલી વિકરાળ હતી કે સુરેન્દ્રનગર, ધાંગધ્રા, લીંબડી અને ચોટીલા નગરપાલિકાના ફાયર ફાઇટર્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા. ગઈકાલની આ ઘટના બની, પરંતુ આગ ઓલવવામાં ભારે જહેમત ઉઠાવી પડી. આગની ગંભીરતાને જોતા રાજકોટથી પણ ફાયર ફાઇટરને બોલાવવા પડ્યા હતા અને ભારે જહેમત બાદ અંતે આગ ઉપર કાબુ મેળવાયો હતો. ત્યારબાદ પુલિંગની કાર્યવાહી પણ કરવામાં આવી. આ દુર્ઘટનામાં ગોડાઉનમાં રાખેલી આશરે પચીસ હજાર બોરી મગફળી બળીને ખાખ થઈ ગઈ હતી. અંદાજિત લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજો લગાડવામાં આવી રહ્યો છે. હજુ ચોક્કસ આંકડો સામે આવ્યો નથી. આ ગોડાઉન સરકાર દ્વારા ભાડે રાખવામાં આવ્યું હતું અને તેમાં ખેડૂતો પાસેથી ખરીદેલી મગફળીનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. આગ લાગવાનું કારણ ચોક્કસ હજુ અકબંધ છે, પરંતુ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. સૌથી મોટો સવાલ એ કે આ ગોડાઉનમાં સીસીટીવીની વ્યવસ્થા કે પછી ફાયર સેફટીની કોઈ જ વ્યવસ્થા ન હતી. પ્રાંત અધિકારીના જણાવ્યા અનુસાર ગોડાઉનમાં આઠસો પચીસ મેટ્રિક ટન મગફળી હતી, જેમાંથી દસથી પંદર ટકા મગફળી બળીને ખાખ થઈ ગઈ છે. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ ખુદ સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે આ ક્યારેય સામાન્ય સંજોગોમાં નથી લાગતી. જ્યારે કૌભાંડ થાય અથવા તો કૌભાંડને છુપાવવું હોય ત્યારે આગ લગાડવામાં આવે છે. તેમણે ભૂતકાળના મગફળીના ગોડાઉનમાં લાગેલી આગના રિપોર્ટનો પણ ઉલ્લેખ કર્યો અને આ અંગે તેમણે કહ્યું કે તે રિપોર્ટ હજુ સુધી બહાર નથી આવ્યા, સાચું કારણ હજુ સુધી બહાર નથી આવ્યું. સંઘાણીએ કહ્યું કે ગોડાઉનના માલિકને કેન્દ્રમાં રાખીને આ સંપૂર્ણ તપાસ થવી જોઈએ, તેમની પણ પૂછપરછ હાથ ધરાવી જોઈએ. ગોડાઉનના માલિક, અધિકારીઓ અને કર્મચારીઓની આ કૌભાંડમાં સંડોવણી હોઈ શકે છે. દિલીપ સંઘાણી દ્વારા ખુદ સવાલો ઉઠાવવામાં આવ્યા છે અને આગ છે એ હાલ તો શંકાના દાયરામાં છે.
મારો સૌથી મોટો સવાલ એ છે કે એફસીઆઈના ગોડાઉન આઝાદીથી લઈને અત્યાર સુધીમાં કેમ ક્યારેય આગ ના લાગી? આજે આમાં જો સરકારે સાચી તપાસ કરવી હોય તો કઈ કઈ સહકારી મંડળીઓએ આમાં મગફળી નાખી હતી, કેટલા કેટલા મણ કે મેટ્રિક ટન નાખી હતી, આ સહકારી મંડળીઓના માલિકો કોણ હતા, આ ગોડાઉનમાં જ્યાં મગફળી નાખવામાં આવી છે એ ગોડાઉનનો માલિક કોણ હતો, ત્યાં કેટલી ટોટલ મગફળી આવી હતી અને એની સામે કેટલી સળગી ગઈ છે અને કેટલી બચી ગઈ છે, જે બચી ગઈ છે એ મગફળીની ગુણવત્તા કેવી છે. જો આવા ઝીણવટભર્યા તપાસ કરવામાં આવે તો બીજી વખત ગોડાઉનમાં આગ લાગવાની ઘટના ન.
થાનગઢ નગરપાલિકા વિસ્તારમાં આવેલ સેન્ટ્રલ વેર હાઉસના ગોડાઉનની અંદર, કે જે ગોડાઉન છે એ ભાડામાં રાખવામાં આવેલું હતું ને આ ભાડાના ગોડાઉનની અંદર મગફળીની ખરીદી કરી અને પચીસ હજાર બેગ છે રાખવામાં આવેલી હતી. કોઈ કારણોસર શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ જણાય છે. હાલ પાંચ ફાયર ફાઇટરની ટીમો દ્વારા આગને કાબૂમાં મેળવી લીધો છે.
આ સમગ્ર મામલે વધુ વાતચીત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જે મગફળીના ગોડાઉનમાં આગ લાગી, આ આગ શંકાના દાયરામાં છે. આગ પર કાબુ તો મેળવી લેવામાં આવ્યો છે મહા મહેનતે, પરંતુ આ આગ કેમ લાગી, કઈ કઈ તપાસ થઈ, કોની પૂછપરછ હાથ ધરાઈ રહી છે, સમગ્ર મામલે અપડેટ જણાવશો.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનું જે થાન મગફળીનું ગોડાઉન આવેલું છે તે બળીને ખાખ બની ગયું છે. પહેલા તો કેમેરામેનને કહીશ કે આ ગોડાઉનના દ્રશ્યો દેખાડશે. જે આ ગોડાઉનમાં પડેલી જે મગફળી છે તે હાલ બળીને સંપૂર્ણપણે ખાખ બની ગઈ હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લા ઉપરાંત પાંચ જિલ્લાઓની જે મગફળી છે તે અહીંયા લાવવામાં આવતી હતી. સમગ્ર પ્રકારે કૌભાંડ કરાયું હોવાની ગંધ પણ હાલ આવી રહી છે. ત્યારે રાજુ કરપડા આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ત્રણસો કિલોમીટર દૂરથી આ મગફળીનો આખો જથ્થો લાવવામાં આવતો હતો અને અલગ અલગ વીસ જેટલી મંડળીનો જથ્થો અહીંયા હતો. શું કહેશો આ ઘટનાને લઈ?
થાનગઢની અંદર જે મગફળીનો સ્ટોરેજ કરવામાં આવેલું, ટેકાના ભાવે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાંથી મગફળીની ખરીદી કરવામાં આવી. નાફેડ દ્વારા ગુજકો માસોલને કામ આપવામાં આવ્યું. ગુજકો માસોલે અલગ અલગ મંડળીઓને કામની આ વહેંચણી કરી અને અલગ અલગ મંડળીઓને પેટા કોન્ટ્રાક્ટો આપવામાં આવેલા ખરીદી માટેના. ક્યાંક ને ક્યાંક અમરેલી, જુનાગઢ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને રાજકોટની, દ્વારકા અને અમરેલી, જુનાગઢ ગણો એટલે બસો કિલોમીટર કરતા વધારે દૂરથી મગફળી લાવી અને થાનગઢમાં સ્ટોક કરવામાં આવ્યો. મહત્વની વાત એ છે, જે ગોડાઉનમાં સ્ટોક કરવામાં આવ્યો છે ત્યાં નથી સીસીટીવી કેમેરા કે ત્યાં નથી ફાયર સેફ્ટીના સાધનો. એનાથી મહત્વની વાત એ છે, ઘણા બધા સવાલો ઊભા થાય છે કે ખરેખર ગુજકો માસોલે જેને કામ આપ્યું છે એ મંડળીના જે લોકો છે, એ મંડળી ચલાવનારા જે લોકો છે, અને અહીંયા ગોડાઉન મેનેજર હોય કે સીડબ્લ્યુસી ના અધિકારીઓ, આની તો ક્યાંક મીઠી નજર નથી ને?
જી ફઝલ,
ક્યાંક ને ક્યાંક આગ લાગી છે કે લગાડવામાં આવી છે?
બિલકુલ.
આ સૌથી મોટો પ્રશ્ન એટલે ઉદ્ભવે છે કે નિયમ અનુસાર જ્યાં સાસઠ કેવીની લાઈન અથવા તો કોઈ હાઈ ટેન્શન લાઈન પસાર થતી હોય ત્યાં બાજુમાં ગોડાઉન બની શકે નહીં.
જી
અહીંયા એક્ઝેક્ટ બાજુમાં ગોડાઉન બનાવવામાં આવ્યું છે અને એ જ ગોડાઉનમાં સ્ટોક કરવામાં આવ્યો. અઢીસો કિલોમીટર દૂરથી, વચ્ચે રાજકોટમાં ઘણા બધા ગોડાઉનો છે, તેમ છતાંય થાનગઢમાં સ્ટોક કરવામાં આવ્યો છે. ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે છે અને ટૂંક સમયની અંદર પુરાવાઓ સાથે અમે આગળની વિગતો મેળવી રહ્યા છીએ.
જી ફઝલ,
ઘણું બધું આમાંથી લગભગ મને એવું લાગે છે કે આ આગના ધુમાડા કદાચ અમરેલી અને ગાંધીનગર સુધી પહોંચશે.
ખાસ કરીને જે કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો પણ ખેડૂત આગેવાન રાજુ કરપડાનો આક્ષેપ છે. તપાસનો દોર હજુ ચાલુ છે.
જી બિલકુલ.
પ્રાંત અધિકારી સહિતની ટીમો પણ હાલ અહીં તૈનાત કરી નાખવામાં આવી છે અને તપાસ શરૂ કરવામાં આવી છે. જી.
આભાર ફઝલ, માહિતી આપ.